સુરતમાં લાભ પાંચમના શુભ મુહૂર્તે ધંધા વેપારનો આરંભ થયો. પૂજામાં વપરાતા કાપડના વેપારીઓએ મુહૂર્ત કર્યું. લાભ પાંચમના શુભ મુહૂર્તમાં ધંધા વેપારની શરૂઆત કરવામાં આવી. દિવાળીમાં અલગ અલગ રાજ્યમાંથી પૂજાના કાપડની ભારે ડિમાન્ડ હોતી હોય છે, ત્યારે સારો વેપાર થતા વેપારીઓમાં ખુશીની લાગણી ફેલાઈ. ભગવાનના વસ્ત્રોના કાપડની ભારે ડિમાન્ડ રહેતા સારો વેપાર થયો. આગામી વર્ષે પણ સારો વેપાર રહે તેવી વેપારીઓએ પ્રાર્થના કરી છે. સુરતમાં ભગવાનના વસ્ત્રોનું કાપડ બનાવતા બસો જેટલા વેપારીઓ આવેલા છે.
દિવાળીના સમય દરમિયાન છે તે પૂજામાં વપરાતી જે કાપડની સામગ્રીની વધી ડિમાન્ડ છે તે અલગ અલગ રાજ્યોમાંથી નીકળતી હોય છે. આજે લાભ પાંચમ છે અને આ લાભ પાંચમથી ખાસ મુહૂર્ત સાથે વેપારીઓ છે તે નવા વેપારની શરૂઆત કરી રહ્યા છે, ત્યારે આવનાર વર્ષ પણ જે છે તે લાભકારી નીવડે તેવી આશા અપેક્ષા સાથે લોકો છે તે પૂજા અર્ચના કરી અને મુહૂર્તની અંદર દુકાનો છે તે શરૂ કરી રહ્યા છે. તસવીરો સુધી જોઈ શકો છો કે અહીં રિંગ રોડ સ્થિત ટેક્સટાઇલ માર્કેટમાં કે જે પૂજા સામગ્રીના જે વ્યવસાય સાથે સંકળાયેલા જે વેપારી છે તેઓ દ્વારા હાલ મુહૂર્તની અંદર દુકાન અંદર વેપારનો શુભારંભ કરવામાં આવ્યો છે અને વર્ષ બે હજાર સત્તાવીસમાં પણ સારો વેપાર થાય તેવી પ્રાર્થના અને કામના છે તે પરમ કૃપાળુ પરમાત્માને હાલ કરવામાં આવી રહી છે. વેપારી આપણી જોડે ઉપસ્થિત છે, તેમના જોડે વાત કરવાનો પ્રયત્ન કરીશું. આપનું નામ?
હરેશભાઈ લાલવાણી. દિવાળીના દિવસે અમે જે દુકાન મંગલ કરી છીએ અને પાંચમના દિવસે અમે સવારના મુહૂર્ત જોઈને દુકાન ચાલુ કરીએ છીએ અને ઓર્ડરો પણ લાભ પાંચમના આવે છે અને ઘણી જગ્યાએથી, જેમ કે મહારાષ્ટ્ર છે, યુપી છે, બિહાર છે, આસામ છે, કલકત્તા છે, મહારાષ્ટ્ર, એ બધી જગ્યાએથી ઓર્ડરો આવે છે. અને લાભ પાંચમના હિસાબે મુહૂર્તમાં અમે સોદા કરીને જેટલું બની શકે એટલું વેપાર કરીને અને આના પછી લગ્ન સારાની પણ ગ્રાહકી સારી રહે છે અપ ટુ માર્ચ સુધી.
સર, દિવાળીની વાત કરવામાં આવે તો ખાસ કરીને પૂજાનું કાપડ, પૂજામાં વપરાતા કાપડની ડિમાન્ડ કઈ રીતની રહી છે અને લોકોમાં કેટલો ઉત્સાહ રહ્યો?
હવે પૂજાનું પહેલાં બાર તહેવારમાં રહેતું, હવે તો બારેય મહિના પૂજાનું ડિમાન્ડ સારી રહે છે, કારણ કે આમ તો જૂન, જુલાઈ, ઓગસ્ટથી સારી રહે છે દિવાળી સુધી ગ્રાહકી, પણ હમણાં દિવાળી પછી પણ લગ્નસરામાં પૂજાની ગ્રાહકી સારી રહે છે.
અંદાજિત વેપારની વાત કરવામાં આવે તો કેટલા કરોડનો વેપાર મળ્યો હશે?
અંદાજિત વેપાર તો બહુ ઘણું સારું છે કે આમાં ભગવાનના વસ્ત્રના દોઢસોથી બસો વેપારી છે, કરોડો રૂપિયાનો બિઝનેસ ચાલે છે.
આવનારું વર્ષ હવે કઈ રીતનું વેપારની અપેક્ષા કઈ કઈ છે?
ભગવાને અપેક્ષા કરી છે કે આવતો વર્ષ પણ સારું જાય, ગયા વર્ષ કરતાં પણ ભગવાનને પ્રાર્થના સારામાં સારું જાય.
બિલકુલ, ભગવાનના વસ્ત્ર સહિતની જે ડિમાન્ડ છે તે અલગ અલગ રાજ્યોમાંથી નીકળે છે અને સુરતમાં આવા જે તે બસો જેટલા વેપારીઓ છે કે જ્યાં વેપારીઓને અલગ અલગ રાજ્યોમાંથી આ જે વસ્ત્રો અને કાપડનો છે તે ઓર્ડર પ્રાપ્ત થાય છે. દિવાળીના સમય દરમિયાન પણ કરોડોનો વેપાર છે તે વેપારીઓને મળ્યો છે અને તે જ કારણ છે કે હવે આવનારું વર્ષ પણ વેપારીઓ માટે ખૂબ જ લાભકારી નીવડે તેવી આશા અપેક્ષા તે વેપારીઓ છે તે સેવી રહ્યા છે. મહત્વની વાત છે કે પૂજા સામગ્રીમાં વપરાતું આ કાપડ છે અને સુરતના જે કેટલાક વેપારીઓ છે તે આ કાપડના વ્યવસાય સાથે સંકળાયેલા છે અને કોલકાતા, મહારાષ્ટ્ર, ગુજરાત સહિત વિવિધ રાજ્યોમાંથી આ કાપડની ભારે ડિમાન્ડ નીકળે છે. ત્યારે આવનાર વર્ષ હવે આવા વેપારીઓ માટે પણ લાભકારી નીવડે તેવી આશા અપેક્ષા સાથે નવા વેપારનો આજથી વેપારીઓએ લાભ પાંચમ નિમિત્તે શુભારંભ કર્યો છે. કેમેરામેન વિરલ વ્યાસ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.